આ તરફ આપણે વાત કરીએ હવે અરવલ્લીની, તો મોડાસા નગરપાલિકા વિસ્તાર વધારવાના સરકારના નિર્ણય સામે વિરોધ યથાવત રહ્યો છે. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત આગળ ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી વિવિધ પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરતા વિરોધ વ્યક્ત કર્યો હતો. અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ વિભાગ દ્વારા જારી કરાયેલા ઓફિશિયલ નોટિફિકેશન મુજબ મોડાસા શહેરની નગરપાલિકા હદમાં આસપાસના ગામડાઓને સામેલ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ નોટિફિકેશન મુજબ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત, ખલીકપુર તથા સાયરા પંચાયતના વિસ્તારોને મોડાસા નગરપાલિકાની હદમાં સમાવેશ કરવાનો નિર્ણય લેવાયો છે.
શું માગણીઓ છે?
અમારી ગ્રામજનોની માગણી. આજ રોજ ગ્રામસભામાં તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે.
મારું નામ ચૌહાણ જયંતિસિંહ નાથુસિંહ, પૂર્વ સબલપુર પંચાયત સરપંચ અને પૂર્વ જિલ્લા સદસ્ય અરવલ્લી. મારું અને અમારી આ હું સબલપુર પંચાયતનો નાગરિક છું. તો અમારી આ સબલપુર પંચાયત નગરપાલિકામાં ન જવા માટે આજે અમે પંચાયતના દરેક ગામમાંથી દરેક પુરુષ અને સ્ત્રીઓને આહવાન કર્યું છે અને કલેક્ટર સુધી મોટી સંખ્યામાં રેલી કાઢવાની છે, કારણ કે અમારે નગરપાલિકામાં જવું નથી. અને અમને મીડિયાને પણ વિનંતી કરું છું કે અમારો અવાજ છે ગાંધીનગર સુધી પહોંચાડજો મહેરબાની કરીને. અમારી પ્રજા આર્થિક રીતે અને સમાજ પછાત છે, તો એ વેળો વ્યવસ્થિત ભરી શકે તેમ નથી, કારણ કે નગરપાલિકામાં.